ભત્રીજા ચો મર્યો આ એક ઘડીક વાર છોકલો ટકાડતો નહીં ઘરે. આ મારે ગોમ જાવું એટલે મારું પેરણ જોઈ ગયું. આ બંડી આ હે ચો મેલીન ગયો ભત્રીજા. યા ચો જો મારા બેટાનો નહીં હટ આવે.
અલ્યા કાકા, હું એક તો હવાર હવારમાં તો હું પરાફાર થો એક તો
એટલે આ એક ઘડીક વાર તું એને આઈ કન ઘડી શોખલો ટકાડતો નહીં યાર.
મને આપણે તમે ઘરે ટીવી તો નહીં લાવતા, પણ બીજાના ઘરે પાડોશી ટીવી જોવા જોઈએ તો અહીંયા તો શાંતિ ટીવી જોવા દો મને.
આ તારે બહુ ટીવી જોવાનો શોખ છે, વાત કરે છે.
હમ શું કામ હતું કો મને હેડો ફટાફટ.
હવે હે ને તને કહું ને, તારું આજકાલ હે ને બોલવાનું વધી ગયું છે હો.
હા, હવે વધી ને વધી તો ઓલી કાર મોટી મારી કાચી નું વી વર્ષથી વધી ગયું હે, તો અહીંયા જઈને તમે હુંરા નહીં પડતા બોલો.
બસ હો બસ, હવે બહુ વધારે ના બોલીશ અને મેણું ના મારી વાત કરે જ્યાં.
તાણે તાણે એમની પાસે તમારું કઈ હેડતું નહીં અને મારી પાસે પૂછું ભરી જાય એટલે મને કે કે કરો તમને.
હવે તું હે ને
હા
બીજી વાત જવા દે, પૈસા લાય, પૈસા થોડા
હા, પૈસા આપણે બે દાડા પેલા કોમ કરવા ગયા હતા તે પાંચ હજાર નું કરીને આવ્યા હતા, ખબર હે? તે મારી પાસે હતા, મેં તમને આલ્યા હતા બરોબર પાંચ હજાર રૂપિયા. તમે બે ત્રણ હજાર રૂપિયા તો મારી કાચીને કાર મુઠીને પધરાઈ દીધો તરત ને તરત.
લ્યા.
પાંચ મિનિટે તમારા હાથમાં ટચ્યો નહીં બોલો.
પણ એવું નહીં ભત્રીજા, તું એક તો સમજતો નહીં.
અને પીવડી જઈને બધા પૈસા હવે વાપરી નાખી એ કાર મુઠી તે મેં.
લે એવું નહીં યાર.
તો પણ કેવું હે મને કહો.
જો તાર કાચી વિશે એવું તારે વિચારવાનું આવે નહીં. ચમ કે તું હે ને કેતો હે ને મને વાંઢો વાંઢો છે જોતા ને,
હા, એમ નહીં, આ ત્રણ હજાર રૂપિયા હે, પાંચ હજાર રૂપિયા મારો ખારા કામમાં રાખે તો મારું ચક જોવા જ્યાં હોય તો. હા, હવે તો ત્રીસ વર્ષનો થવા આવ્યો, હવે તો કઈક કરો.
પણ ઈ જ હાથું તાર કાચી જઈ હે ચમ.
એ તો કશું ઈ કરવા જઈ નહીં, તો ખાલી બહાનું એમ કરીને તો પૈસા લઈને જતી રહી. હવે બધા ઉડાડીને આવશે ઈ.
લે એવું નથી યાર.
ઈ દર ખેલે એમ જ કરે.
અમે કેવું ખબર હે, જો મને શું કેતી તાર કાચી ખબર હે, ઈ કે તમે પૈસા લાયા હો ને તો મને ઈ કે ત્રણ હજાર રૂપિયા હાલો, એટલે મારી ફઈની ભત્રીજીની ભત્રીજીની છોડીનું હે ને એનું જોવાનું છે બરાબર.
હા,
એટલે કે આપણા ભત્રીજા હાથું હે ને હું જોતા હું પેલા. એટલે મેં એમ તો એમ કીધું હતું કે હું ભત્રીજો આવા, તો ઈ કે પેલા નક્કી કરું, મને ગમશે ને એટલે ભત્રીજાને તમને ગમે આમ સમજવાનું.
એ કાર મુઠીન તો નહીં ગમે, એક કે છોકરી નહીં ગમે એ કાર મુઠીન તો.
લા તું અહીંયા નહીં સમજે વાત કરે છે.
એ કાર મુઠી એમ કરીને તમને બકાઈને પૈસા લઈને જતી રહી, એવું નહીં તમને.
તું હવે હે ને માપે બોલ, મને હે ને ખોટો કાર સડાઈશ નહીં, નકર મારા હાથી હે ને કઈક અવર હવર થઈ ગયું ને.
હા, હમ એ મારી પાસે તમે પૂછું ભારી ગયો કાલ ખબર ને તમને સાપ પીવા બોલાવતા હતા, તમારે પાંચ મિનિટ શું બે મિનિટ મોરું થયું તો છૂટું વેલણ આવ્યું તું, ખબર ને? એ તો તમે રહી ગયા, નકર વાંઈ નગર તમારે સોટલો થઈ જાય કપારે.
અલ્યા ઈ તો એવું નથી યાર, તું એક તો હે ને
તમે જે દાદાગીરી બતાડવાની એ બતાડતા નહીં.
અલ્યા હું હે ને તું મને ખોટો કાર ચડાવીશ નહીં. જો મારું મગજ સટક્યું ને તેથી તારી કાચીનું એક લાકડી હે ને હોડું જ હું ફોડી નાખીશ મારો.
એ તો હવે તમે મિનારા જેવા થઈ ગયા, મિયાવ મિયાવ કરો.
ના થવું ના યાર, તો હજી મને ઓળખતો નહીં, વાત કરે હે.
હવે મારી કાચે અમારે તમારું કશું હેડતું નહીં હવે.
હવે એ તો વાત છે વાત.
એ એ કાકા ભત્રીજાને શું હાલ્યા તમારે?
એટલે જગા ભાઈ તમે
તારે પણ તમે બે ચો જપવારો નહીં તમને બે ને.
હમ જગા ભાઈ પણ અમને ખબર જ પડતી નહીં. હવે હું ઓગણત્રીસ વર્ષનો થવા આવ્યો તોય મારું કઈ હગાઈનું કરતા નહીં, બોલો.
પણ ના ના એમે જગા ભાઈ કેવું છે, મેં એને વાત કરી તો તાર કાચી જઈ છે તો યાર કઈક સારું વિચારે ને. અરે મારો બેટો આમ થોડું કઈ કાચીનું સારું વિચારતો જ નહીં. હવે કરવું શું, નકર આને કહું તું શાંતિ જ રહો.
હવે
અલ્યા તાર કાચી જઈ છે તો પણ
હા
એ કાર મોટી કશું જોવા જઈ નહીં, ના બધા પૈસા એમને વાપરી નાખે. અટાન ઘડી અમને મરે મરે કશું ભેગું કર્યું નહીં. ઓલું ખાલી એક હું કેવાય, હા એ જૂનું પુરાણું હે અને કાકાનું તો એમને રાખી રહ્યા હે, હલાયું નહીં, અહીંયા નહીં રાખ્યું હે, બીજું કઈ ભેગું કર્યું જ નહીં ને અમને.
હા હાલ જો હાલ. એમાં કેવું મારા કાકા એમ નથી, મારા કાકાની નિશાની છે ભાઈ, નિશાની તો રાખવી પડે ને. શું કે એમની પાંચ વીઘા જમીન રાખી આ હાડ હશે તો આમ મારે શેડવા નહીં થાય
પણ હાડોમાં તો હવે જો તમે કાર ચડી ગયો, હવે તો હલાવો.
એવું કઈ નથી. જેમ આપણે બેને આમ હળે તાર કાકી ની જોડતી બળદ બળદ મોદો પડે તેથી આપણે બેન હળે જૂતવા ના થાય
ઓએ એ કાર મોટી જી કે તમારે કરવું જ પડે પાહુ.
તો વાત કરે કરવું પડે. જેમ કે આપણે અહીંયા રોટલા ખડીને હાલે છે.
તમે કાચીના ગુલામ કહેવાય ગમે એવું.
ભત્રીજા હજુ તમે પૈણ્યા નહીં એટલે તમને ખબર નહીં પડે.
હવે હું પૈણો એટલે આવું નહીં કરું, તું જોજો
ઓય તમારે બૈરું આપા દો.
તમે એને જગા ભાઈ આને સમજાવો, આ રોજ દાડો ઉઠે અને કકડાટ ચાલુ જ હોય.
બૈરાની માર.
જો અમારે તો એની કાચી ના હોય તો આનો કકડાટ હોય. એટલે મને તો એવું થાય ને કે એ ભગવાન લઈ લે, પણ આ ચાહીને આવે છે ને કે મને બચાવી લે મારો હાર મારો, એ જ વાંધો પડે છે. હવે શું કરું? આ તમારે રોજ પાડો અમે રહેવું હોય, હું એને કહું છું કે આ જગા ભાઈને અહીં પાડો અમે હોવા દે, પણ નથી સમજતો, શું કરું? મારા બેટાના એની કાચી ના હે ને ખાઈને વહે પડ્યા છે. એટલે મને તો એમ છે કે અરે જીવતે જીવ મને હે ને ટોપ આર્યા દઈ દે એવું લાગે ખરેખર.
વાત
પણ જગ્યા ભાઈ યાર ગોમાં જેવું કરે મારે શું કરવું કે તો
કંટાળી ગયો હવે. આ ના ના નકરો એમ જ કે મને હોટો રાખ્યો હોટો રાખ્યો. હવે મારે શું કરું? તમે કહો, તમે કઈક મારા એને વિચાર.
તો હવે હું એમ નહીં જગા ભાઈ, હવે ગોમના મેણા ખાઈ ખાઈ તો મારા કોનું મહી લોહી ને હારવા માંડ્યું લોહી.
હે ભગવાન,
હવે મારે
પણ કોણ તારે પણ ગોમ ના બોલે તો કોણ દબાઈ દેવાય ને ઘડીક વાર.
હવે મારે બેરું થઈ જવું હે.
હમ હવે એક કામ કરો, તમે અહીં બેહો બેહો અને કઈક સારી વાત કરો ને તો મને આમ થોડો હૈયારો બેહે. હવે તમે આનો કઈક રસ્તો કઈક જાણતા હોય તો કોણ ફોટું બે વાતો અમને કઈક સમજાય.
ઓનો રસ્તો ને ઓનો રસ્તો તો એક રસ્તો હે ખરો.
શું?
તમે બે જણા હે ને પંડિત ને બોલાવો.
હા,
પિસ્તાલીસ વર્ષે આજ આ ડોહો હાચું બોલ્યો.
હાચું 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 ને આ ડોહો છે ને એક નંબરનો હે ને લુખવાર, અને આપણી બેની વાતમાં પીનું જ મારી પીનું જ મારી છે.
હાચું કે નહીં? નો ખોટો
એટલે આ ડોહાને કીધું કે કઈ કરીએ. પછી એમાં શું કરશું તો તાર બ્રાહ્મણને બોલાવીએ, એ શું કરશે?
તાણે
એ કોક આમ જોવે ને કોઈક હોય તો તમારે હોય
એવું એમ અમારી કઈ કુંડળી જોઈ દે બ્રાહ્મણ એમ ભત્રીજા.
હોય
તો હે ને ભત્રીજા આપણે બ્રાહ્મણને તો બોલાવા, પણ પૈસા પૈસા લે હે તો
પૈસા તો થોડા ઘણા છે, બહુ નહીં.
એવું ના ના
હોય
તો કાકા હું ભત્રી હું કેવાય
આપડે ઓલા એક કામ કર, બ્રાહ્મણને તમે ઓળખો તો એક કામ કરો ને, તમે થોડી ભલામણ કરી દેજો અને એમને કહેજો કે કાકા ભત્રીજાને ઘરે આવે અને ના પાડ્યું નહીં તો અમારો ભત્રીજો જાય ને હામો
હોય હું તો સારી.
નહીં.
એટલે નહીં આવશે, બરાબર?
હા તો હું બ્રાહ્મણ ને વાત કરીશ અને થોડા ઘણા પૈસા ઓછા છે તમારી પાસે.
હમ હમ. હા તો ના ના થોડુંક હું છે આમ ઢોકળી બોકડી આનું જોઈએ તો કઈ કરતા વળી હગાઈ બગાઈ નું આના આ ભોમે થાશે કે નહીં થાય એ તો કહી દે. એટલે આમે
મારી કાર મોટી હોય ને ઓલી કાચી તા ઘડી તો નહીં થાય, મને ખબર હે.
થાહે થાહે બટી.
ઈ કાર મોટી તો હું કહું ને કાકા,
હા તું કે હવે શું કરું તાર મોટીનું તો?
એને તમે ટીકડા પાઈ દો.
એટલે એ મૂર્ખા, એને
અમે કોઈ દાડો આપણને ખવરા હરખાઈ ના ખવડાવતી નહીં. ગમે ત્યાં જો ખાવા બેઠે તો પિત્તળ છૂટા આવતા જોઈ.
એ આ તમારો ભત્રીજો આવો
તું હે ને મારે તારી ઘોડે એકલું નહીં મરવાનું યાર. એ પણ નાના બાબડી જેવું યાર વિચારે હે કે હું ભત્રીજાનું ગમે એ હે ને હગું તો કરાય છે ને આ મૂર્ખો હવે એને મારવાનું કે બરાબર નહીં ની વાત સાંભળે તો આનું કોઈ દી બે આ ભોમે થાય લગન થાય ને જો ગોતે થાતું હોય ને થાતું તો એ મૂર્ખા ના પાડશે કાં તો તને ઉંદેડાના ટીકડા પાહે એ કે મને ટીકડા
ચોય ના થાય ચોય. હોય આખી
હમ
પાહે આવું કોઈ દી કહેતો એ
જિંદગી મોઢો મરીશ મોઢો.
એટલે ફરી ફરી તો હું મારી ઉપર જાવ, તમે ગમે એ કરો,
પણ વાતે જ એવી કરે છે તો બીજું શું કરવું કોઈ?
વાત
ગમે એ હોય તો મારી ઉપર જઈને ઉભું રે બધું.
એ બધી વાત જવા દે, તું ગોર મહારાજ ને બોલાય આય અને અહીં લાય, ભલે પાંચ હજાર એમને હાલું પણ બોલાઈને આપણે કુંડળી આપણા બેની જોઈ લયા કે શું કરવા આપણને નડે છે કે શિખર આપણે બધે નડ્યા.
હમ હમ
જા તું હે ને બોલાય ગોર બાપાને બોલાય જા
એ તો આડું હરવું હશે તો એ ગોર બાપો તમારે કમ્પ્લીટ કરી દેશે.
એમ ને કશું વાંધો હારું બે તમે આપણે તમે
હવ
હા વેવાય, જો ના આવે એમ લેવા. અરે પણ ભૂડું આકણ બધા છોકરા આયા હે તો બધા ભેરા થઈને કે લઈ આવો હવે તાર વહુ ને. પણ શું તમે હવે કરો આ બધું હેડવા ટાણે? અરે પણ ભૂડું અમે આ ભીમ અગિયારસ આવે હરી, શું હાટી બીજે લઈ જઈએ? પણ ભૂડું હાટી બીજે ના મેલતા તમ તાર, પણ આ ભીમ અગિયારસે તો મેલો. ઓય હોય બધા મહેમાન આવે ભીમ અગિયારસે. શું મહેમાન ને પૂછવું જોઈએ? અરે મહેમાન ને તમે સમજી લેજો બે જણા. ઓય
શું કીધું ભૂરા?
ભાઈ, વેવાઈ તો ના પાડતા હતા કે નથી લેવા જ આવી, પણ પછી કે વેવાણ ને પૂછવું જો. મેં કીધું વેવાણ ને બે સમજી લેજો કહું.
એ તો મને જવું
હેડો હેડો કાળુ ભાઈ, હાડા શકને જઈએ તો એમને મેલવી હોય તો મેલ દે હોવ ને.
નહીં તો સમજાવશું આપણે.
અલ્યા તારી આ બે ક્યાં છો? હા ભૂરા ભાઈ તમે
આમ જો જાતો ઈને જાને અમને શું કરવા બોલાવે હે?
તો મેં તમને ખાલી પૂછ્યું તમે ચી પકા જો એમ.
મોઢા તે તો અમારે અપશુકન કરાય, અપશુકન.
અરે એવું બધું તો તમે ગોત દો મને.
આઈ ગયો વળી. અમે જાતા હતા વહુ ને વાણું તેરવા અને તું ઈને વચ્ચે બોલી ગયો. તારું મોઢું ચોથી જોઈ ગયું, તારું મોઢું જોઈએ ને તો શકન હારા નહીં થતા અમારા.
તમે તમારું કરો, અમારું તો કઈ ગોઠવતાય નહીં.
તારું શું તંબુરો ગોઠવે?
જાને કાળિયા.
અમે હારા કોમે જતા તો કોમે નહીં થાય. તારું મોઢું જોઈ ગયું તો આઈ ગયો વળી.
હારો હારો જો એક તો કેવો જમાનો એક તો મોઢોય કે મેણું મારે ને મારે ખરા. આજે પંડિત ને કે પાંચ ની તને દસ હારું પણ મને ગોતી તે હારી એક તો. એટલે મેણા તો ખમતા બંધ કરું હું.
ગોવિંદા બોલો હરે ગોપાલ બોલો બોલો અલ્યા બોલો
શું બોલવું આમે તો જુ બધું
ગોવિંદા બોલો ગોપાલા બોલો. અલ્યા તમે શું કરો છો આમાં?
આ નહીં દેખાતું? શું કરતા હશો?
એટલે મારા દ્રષ્ટિમાં આવ્યું એવું છે, પણ ફોન ઓછો જોવાય.
મોબાઈલ લઈને બેઠા. હા, અત્યારે જમાનો ફોન નો છે.
એટલે અત્યારે ગોવિંદાનો જમાનો છે.
ગોવિંદાનો પહેલા હતો, અત્યારે તો નહીં, ફોન નો જ છે.
રાધે રાધે જપતે રહો, રાધે રાધે.
આ વાહી છે ચોહી નાઈને બેઠું હારી મને વાહી ઉભો થઈ જવા તા નહીં સમજ જીબ્બા.
અલ્યા બે હું તમને શીખવાડું.
અરે નમસ્તે ગોળ બાપા, નમસ્તે.
તું આમે વાદસ, તું આમે વાદસ.
તતાય તું બેટા તતાય.
હમ
તું કોણ બેટા?
હું માના.
એ તો ઢોર જેવો લાગે તું.
ચમ ચમ એમાં બોલો તમે, હું મોતી ભાઈ નો ભત્રીજો હું.
એટલે હા, ઓલા જગાજી નો ફોન આવ્યો તો મારામાં.
હું હવે હેડો તમને લેવા આવ્યો હું.
એવું છે?
હું એમ.
સારું સારું, હાલો હું આવું છું. હાલો મારી આ પકડ લો.
ભાઈ હજી ઓલા ગોર મહારાજ ની આયા નહીં હો.
હા, આવતા જશે, રસ્તામાં જશે.
ના ના આવી જાય તો સારું.
ગોવિંદ ગોવિંદ.
આવો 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 ગુરુજી આવો.
એ આવો ગોર બાપા, આવો આવો.
તમે મને બોલાવ્યો તો ને?
ઓવે ઓવે.
હમણાં
આ આ બેઠા.
લો તમારો, તમે હમણાં આવતા આવતા રહો.
જો તમે લાખ રૂપિયા છોકરો
આ લાખ ને કરોડો નો છે.
એ ભત્રીજા તું અહીં કેમ બે અહીં બે અહીં બે.
જગાજી, હા શું કામ હતું?
આ બે નું તમે કુંડલી જોઈ દો ને.
હવે તમને ગોર બાપા હવે વાત કરું કે અમારે આ ભત્રીજાને હે ને ગામ આખું વાંઢો વાંઢો મેળું મારે છે, એટલે તમને અમારે એ પૂછવાનું છે કે આને આ જન્મમાં આ ભવમાં કન્યા છે કે નહીં? રોજ અમારે કન્યા આતુર થઈ અને બેને માથાકૂટ થાય છે, ઘરમાં કકડાટ મળતો જ નથી. એટલે કે તમને એટલા માટે અમે બોલાયા છે, અમારે કુંડલી આની જોઈ જો તમે એમ તમારી દૃષ્ટિમાં કાંઈ હોય અને તમે જાણતા હોય તો કઈ સીધા ભૈયા વાત કરો ને આમ.
મારી દ્રષ્ટિમાં તો એવું આવે છે કે તમે બે ચોર લાગો મને.
સીધા તું સોર આપણે
એને કુંડલી ખોટી પડે
પાછું આ બે સોર હે, માનવા તો નહીં દે કે અમે બે સોર હ.
એ તો હું કહું
પણ તમે જોઈ દો એનું.
સારું,
ભત્રીજા. હા અરે ઈ જય ખેલી બેલી નાસીને તો ગોર બાપા નહીં આયા હોય ને
એવું જ લાગે છે કે એ બખારો કરતા હતા આજે.
એમ ને?
મને હું એવું લાગીશ મને.
સરખું જોજો પા.
અરે એવું જોવે
બે જણા પણ કારો કકડાટ હોય હોય એનો
કકડાટ બહુ કરે છે ને,
હોય હોય ને તો હવે મુએ ધરાઈ રહ્યો.
એ કકડાટ બધો ચમ થાય ખબર છે?
હમ
આ ચોરીઓ કરે છે ને એ એનો કકડાટ છે કરે.
વાત સાચી બાપા.
એટલે ગોર બાપા આમ કઈ હમું જો હમું
તાણે
અલ્યા અલ્યા મારી દ્રષ્ટિમાં હું કહું છું
જો અમે એ તો બરાબર, પણ શરીફ મેં શરીફ અમે બે કાકો ભત્રીજો છે આ સોસાયટી મેં
તાણે આખા ગામમાં શરીફ જ અમે બે.
તો મારી દ્રષ્ટિમાં આવી ગયું તમે કેવા
તો અમે એમ તો ધર્મના જ માર્ગે છે.
તાણે
શું કેવું ભત્રીજા?
તાણે
તો ખબર છે હમણાં તમે કેટલો ધર્મ કર્યો છે.
કાયમ બે કૂતરાને રોટલી નાખું હું.
હોય
જગાજી, આ કૂતરાને હસી લઈ લેતા હશે, આ કૂતરાને હું રોટલી નાખી?
વાત સાચી તમારી ગોર, વાત સાચી તમારી.
આ મોઢા જોઈને કહી દઉં તમને. હા તો કાંઈક જોવા
હવે તમે કંઈક આમ આમ જોવો ને હાથમાં આમ કંઈક અમારી રેખા બેખા તો આમ જોવો કઈ.
તાણે
લાવો તમારો હાથ.
લ્યો એટલે મારો નહીં, આની કુંડળી જોવાની આની.
તો એમ લાવો તારો હાથ.
આના હાથમાં રેખા એવું કે છે
શું કે છે?
કે આ મોઢો રહે.
એટલે એ એ ભલા માણસ શરમ કરો ને શરમ કરો.
તમે આ હાથ જુઓ.
આમ કઈ
એ એ ગોર બાપા કોનું ના હોય ચોક કરી દો ને, કર દો ને.
તમને મને હે ને મને લાગે
કારો કકડાટ મેલતા નહીં અને ખરા તડકે અમને હુવા નહીં દેતા કરે.
ભત્રીજા,
હા,
થાશે થાશે.
તારા મનમાં જે હોય કે ના હોય પણ આ ગોર બાપાને ગોરણી માએ સાપ આવ્યો
કોક રેખા બેખા બદલાય.
રેખા તો બધું કર્યો.
નહીં લાગતો.
હા હા હાથ જુઓ તમે હવે.
હું હરખું જુઓ કઈ હરખું જુઓ ભલા માણસ
આ હાથમાં કાંઈ જોવાનું ના હોય. ઓલો હાથ લાવો પા. કન્યા તો જડી જાય, આના લગ્ન થઈ જાય.
એમ ને
તમારે હવન કરવો પડશે ઘરમાં.
ભત્રીજા, આ હવન કરવાનું કે છે બરાબર?
હા,
તો હવે કાળું તો કાઠું પડશે ને, કાંઈ વાંધો નહીં, હાલો એ તો કરી દે હો તમે તાર બીજું આગળ બોલતા જો.
કાકા પૈસા નું પૂછો કેટલા થાય?
પૈસા એ તો છેલ્લે સમજી લેવો ગોર બાપાને આપણે બતાવીએ, રી ચિંતા ના કરીશ ને ને આપણે હમ આપણે કાકો ભત્રીજો જેવા છે ખબર હે ને,
પૈસાની ટેન્શન ના કરો તમે.
આમ કોમ તો કેવું કોમ
જેમ કે અમે આખા ગામના બૂચ મારું છે કાકો ને ભત્રીજો, એટલે ગોર બાપાને તો અમારે ગોલી પાવી અમારા ચપટી ની વાત.
તમે છે ને, તમે તમારા ઘરે જે આવતા હોય એને ચા પાણી પવાય.
હા પાયા તો છીએ ને.
મારી દ્રષ્ટિમાં એવું હોય કે તમે એ કૂતરાને રોટલી નાખી નથી હજુ, કે કૂતરાને રોટલી કદી અડધી રોટલી આટલું બટકું નાખતા નથી.
લ્યા કૂતરાને શું અમારા જેવું તો પોન કાકા ભત્રીજા જેવું તો કોઈ નહીં કરતું હોય. જેમ કે ચોખા જીનો જ અમે શીરો કરીએ ને બધે ખવારા છે, પણ આ બ્રાહ્મણ હવે ચોથી શીખર જોવે છે ને કે શીખર અમારી કુંડલી ઓળખી જેવું કેમ થયું ભત્રીજા, મને એવું લાગે ને
અને તમે ઘરે જે કોઈ આવે ને એના સારો સ્વભાવ રખાય.
મને એવું લાગે કે તો
એવું એમ ને.
હા, અને આડોશી પાડોશી હોય એને હમે બોલાવે.
બરાબર. ના ના અમે એમ તો જગા પે નહીં બોલતા. સારું
હવે સારું બોલો હો.
અમાર કાકા ભત્રીજો બી એમ તો અમે રાખા પાડો સારું
તમે કાકો ભત્રીજો રાખો ને એવું તો કોઈ રાખતું નહીં હો.
અમારે જ્યાં પાડોશી ઘડીક વારમાં ના મળે પા.
હમ
ગોતોજી ને.
મારા વર્ષા કે રહ્યા પણ ખરા તડકે હુવા નહીં દેતા. અરે કાકો ભત્રીજો,
દ્રષ્ટિમાં તો એવું આવે છે ને કાંઈ તમે આખા ગામનું બૂચ મારી એવું લાગે મને.
એટલે એ ગોર બાપા,
તમે જ્યાં બીજાની કુંડલી પકડી લીધી લાગે.
આનું નામ છે હોલો. તમે એને ગોર બાપા સચમાં ઘરે ભૂલી ગયા લાગો છો, અને આ હોલાના નામની કુંડળી જો હરખી કઈ કહો.
આ હોલો જ છે, આ હોલાની જ કુંડલી જોઉં છું.
હા તમે હા તો વાંધો નહીં, હરખું જો આમ ક્યારે થાશે એમ કઈક આમ જોવો ભલા માણસ.
ખાસ થાશે તમ તાર થાશે.
ચારે થાશે પણ
થાશે થાશે બેટા,
પણ હું મહાની અંદર તાને થાય
થાશે.
કેમ થાશે થાશે પીનું લોહી પાણી પીવો આવ્યો.
થા
તું છોકરા હે ને હારા કરમ કર.
બહુ
જો આ તારા નસીબમાં કન્યા કુંવારી ના હોય તો મને આ પંડીને તું કેજે, તારા લગ્ન થાશે થાશે.
શું ચમા ખાઈ પીને મોહે પડ્યો થાશે થાશે કરી.
થઈ જાય એમ ટોકારે ના બોલાય. એ ગોર બાપાજી કે ને એ બરાબર જ છે. તું ટુકારે એના એમને ગોર મહારાજ કહેવાય.
હું જેટલું પુણ્ય કરું હું
ના, એ તો મને ખબર છે કે તું હું આપડે પુણ્ય જેટલું કરા, પણ અત્યારે મોનથી વાત કરે. ગોર બાપા ગોર કુંડળી આગળ
ગોર બાપા ગોર બાપા પગે પડું
ગોળ બાપા ગોળ બાપા ના કરો.
તો
તમે તમારા બે બે ના મોઢામાં ગોળ રાખો અને ગોળ જેવું મોઢું રાખો તમે.
કેવું ગોળ એટલું કેવું મોટું આવે
ગોર તો ગોર બાપા હે ને, અમે ખાતા હોય ને તારે અમારે ગોર ખાવો હોય તો નહીં હોતે ગોર આખો દાડો છે ને મોઢામાં રાખો.
આટલે કઉ છું કે તમે ગોળ મોઢામાં રાખો એટલે ગોળ મોઢામાં રાખો એટલે ગોળ નહીં, તમે કા ખારો સ્વભાવ રાખો.
હમ હા, એમ કોને સીધે સીધું કે તમારી જે બોલી મેઠી રાખો
તાણ
એટલે તમે વાંકા હો ને એટલે તમારું વાંકે સમજાવું.
એમ.
હમ
એમ તો અમે કાકા ભત્રીજા પાછી બુદ્ધિ ઘણી હે. શું કયું ભત્રીજા?
તાણ
એ બુદ્ધિ છે પણ બધી ચોરી કરવામાં છે.
હવે ઈ તો અમે હે ને બધું બંધ કર્યું, અમે ધર્મના માર્ગે હેડ્યા છે.
તાણ
હવે તો હવે અમે ભત્રીજો ને બે હે ને ધર્મ જ સમજ્યા, પાપ મેં નહીં. ઈ તો અમે કદાચ ચોર હશે પણ ઓલા ભૌ મેં, આ ભૌ મેં તો નહીં.
ઓય
મારી દ્રષ્ટિમાં એવું આવે છે કે તમે ધર્મ એક રૂપિયાનું કર્યું નથી.
એવું આવે ભત્રીજા મારા વચ્ચે ને અવરું હેડે નહીં, આપણી કુંડળી જવરી હેડે હે.
ઓય ઓય કુંદરીમાં લાગે એક અક્ષરનો ભૂલ થઈ ગયો લાગે.
મને ભૂલ થઈ ગઈ લાગે ને કે આપણે તો ભલા માણસ ધર્મના જ માર્ગે છે, આપણે જો કોઈને સાપાવામાં રાજી છે.
કાકા તાણે
ઠીક છે,
ભાઈ, તમે હે ને ગોર બાપા પોલે પોલે વાતો કરો તો કોઈ આડા હારું હોય સરખું કરી દે.
એ વાત એ હાચી હો. આ ગોર બાપા મને એમ છે કે મારા યાર અમારી કુંડળી થોડી ઘણી આમ હાસી જાણી ગયા લાગે.
તમારી જોણી ગોર બાપા જોણે જબર
શું કે અમારે અમારા ભત્રીજાને બેનું કામે જેવા છે ને કારણ.
હવે એટલે જ ને, એટલે તમે કાકો ભત્રીજો બે જણા થોડીક
ગોર બાપા પાય લાગુ પણ કઈ સારું કઈક વિચારીને આમ સારા આશીર્વાદ આલો મારા ભત્રીજાને, એટલે કઈક થાય સારું.
એ તો લાગતા રહો.
કઈક કેતા જો સારું, કઈક કેતા.
હારામાં હારું તો હું હું કઉ તમને, તમારા ભાગમાં હે ને તમે સારું કામ કરશો ને તો તમારા નસીબમાં સારું જ હશે.
કાલથી અમે બે એને સારું જ કામ કરતા, એનું ચિંતા
અને જો હું નક્કી કરું તમ તાર ફાઈનલ આ છોકરાના લગ્ન થાશે થાશે થાશે
એમ ને. એટલે ચારે આ ભોમે થાય કે
થાશે થાશે.
ભત્રીજે
થાશે.
આ તો મારું હારું થાશે થાશે કે ઈ તો બરાબર છે, પણ હવે ચારે થાય એનો આ ગોર બાબા આપણે કેતો કઈક એમ હિંમત
અને એક વાત કે જો તમે આડા હારું કઈ કાંડ કર્યા ને તો આ છોકરાના લગ્ન નહીં થાય, નહીં થાય, નહીં થાય.
હરખું બોલો, એ હરખું બોલો, તમારી જીભમાં છે કોવડો વાગે.
અલ્યા મારી જીભમાં હું કવાવ લાગે લગા લાગે તમારા જીભમાં કવાડો.
આ ગોર બાપાને ચાર નો પોહલા હોય વળી હરખું જોતા નહીં.
એ એ મોતી ભાઈ માપે હો.
એ જગાજી,
નકર આ એ આ હાવ મોટો મરી જાય હો.
ના ના, પણ ચાર નો ગોર બાપા ગોર બાપા કરો, ગોર બાપા તો હુઈએ સડતો જાય એમ જોવાનું.
જગાજી, હવે અમારું અપમાન થાય છે, હું અહીં નાટકું નાટકું.
ભલે બેહો બેહો ગુરુજી, તમે બેહો.
ના ના,
હારી જતો રહી અમાર કુંડળી ની જોરા બુડજી.
તમે મારો લાખ રૂપિયા ચોપડો લાવો અને મારા શ્રાપ જતો જો હોય તો આશીર્વાદ તમને હું દઉં.
હાલે હાલે ઉપર
આના નસીબમાં એકે છોકરી નહીં જાય, નહીં થાય, નહીં થાય,
તું જા જા.
પંડિતિયા
નહીં થાય, નહીં થાય.
હવે ઉપર ને અમારું કાકા ભત્રીજાનું સટક્યું ને તો અત્યારે આ જો જો તો બંધ થઈ ગયા.
આ જેવો મને તમે કાઢ્યો છે ને ભાઈ.
આવો ગોરમાં બાપા તમે ભલા માણસ લઈને આવો છો એમ કે હોય વાત કરો.
તાણે તાણે એવો એક તો
વાહ ગોર બાપુ હાથો હે.
આવો ને આવો ગોર બાપા તું યાર લઈ આવે છે. બ્રાહ્મણ આવા હોતા છે થાશે થાશે કરીને.
અલ્યા ઓના જેવો તો ચોય બ્રાહ્મણ નહીં.
કઈ દેતવાય કરીને ગયો નહીં.
તારે શું તો અમારી કાકા ભત્રીજાની પથારી ફેરવા આવ્યો તો.
તાણે મગજ
સારું તો કશું નહીં, તમારે જેમ કરવું એમ કરો, હું તો આ જવું રહ્યો.
આમ જો હવે હા લોહી પી ગયા આવ.
હેડો એક તો પાડો હી હતો હારો નહીં. તાણે
આ એના દેખે તો આપણા મહેમાન જતા રહે. એટલે
એ પૂરા ભાઈ પૂરા આ પૂરા ભાઈને ચમ આવું થયું એક તો
મોના મોના તો ના કરે છે અડબું છે તો પડશો હેઠા. શું અમારા ભત્રીજે બગાડ્યું છે?
હવે ડોહા તારા ભત્રીજાને હવે પરણાય પરણાય. હા, આના અપશુકન અમને લાગ્યા. અમે વહુ નું અણુ લેવા જતા હતા, વહુ એ આવી નહીં અમારે તો. અહીંયા વેવાએ વહુ મેલી નહીં, આના મોઢું જોઈને જાય ને, કારણ મોઢાનું મોઢું જોઈને ગયા તારે.
આ છે અહીંયા ના પાડવા ગયો તો
હવે વચમાં અમારે રસ્તામાં ધજ્યો એટલે મોઢું જોયું તો અમારે કઈ હારા શકુન ત્યાં નહીં.
તાણે એ કાકા મને થપડાયો તો બે થાપી એ મેલી હતી.
શરમ કરો, શરમ કરો, એવું ના હોય. અને અમારા ભત્રીજાના તો એના નસીબમાં હશે ને એટલે થઈ જાય.
અને
હવે ચા ઊંધી અમને રખડશે, ત્રી વરનો તો થયો, શું નસીબમાં હશે?
હવે ભૂરાભાઈ તમારે ડૂસી ઝાડી નહીં પેલા વાતમાં તો
બસ થઈ ગયું, બસ થઈ ગયું. આ મેણ હવે મને સહન નહીં થતો હો ભત્રીજા.
મને થાતા નહીં કાકા, અને આની ડોહી હારી નહીં પેલા તો.
હવે હે ને
એ ડોહે હું બોલતું નહીં હો.
આઈ ગયું.
તમે તમે તાર હે ને તમારા ઘરે જો, જો મારા ભત્રીજાને જ્યાં સુધી એના લગ્ન ના કરાવ ને ત્યાં સુધી હું આ ગમ પગ નહીં મેલો. તમે હે ને ઘર ભેગા થાવ પણ હાથ અડાડતા નહીં. ભત્રીજા તું અહીં રે, હું જઉં છું કન્યા જોવા.
હાલો હેડો કાકા તાણે મારી વાત કેવું.